મિત્રો પાણી અત્યારે ફૂલે ફૂલ આવી ગયું છે. જોવો તમે અત્યારે આપણા જે પગના જે ચપ્પલ પહેર્યા હોય છે ને, ચપ્પલ પણ બધાતા બંધ થઈ ગયા છે.
માં હનુમાનજી દાદાની દેરી છે. જય વગડી.
હાલો.
આવે. પણ એક વાત એવી ખરી કે પુરાના સે પુરાના સતયુગ, કે જ્યારે સતયુગની અંદર.
તો મિત્રો હર હર મહાદેવ હર. તો નમસ્કાર મિત્રો, રોકેટ ગુજ્જુ બ્લોગમાં ફરી એક નવો વિડીયો સાથે હું Kher lalaji આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો શ્રાવણ મહિનાની આજથી શરૂઆત થઈ ગઈ છે, એટલે આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે. તો મિત્રો આપણે પ્રયત્ન કરશું કે હરેક સોમવારે તમને મહાદેવના દર્શન કરવાનો. તો મિત્રો અત્યારે હાલ હું આવી ગયો છું મહુવા નજીક એક સરસ મજાનું ધામ છે પિંગલેશ્વર મહાદેવ મંદિર. તો આ એક પૌરાણિક પાંચ હજાર કરતા વર્ષ કરતા પણ એક આ પૌરાણિક મંદિર છે. તો આજે જે દરિયાની વચ્ચે જે શિવલિંગની સ્થાપના છે એમના તમને દર્શન કરવાનો પ્રયત્ન કરીશ. ત્યારબાદ જે અહીંની જે મંદિરની જે કાંઈ વ્યવસ્થા છે તો એ પણ તમને બતાવીશ. આની પહેલા પણ આપણે એક વિડીયો બનાવ્યો હતો, પણ આ તો શ્રાવણ મહિનો છે એટલે શ્રાવણ મહિનાના સોમવારના મહાદેવના તમને દર્શન કરવાના છે. અને મિત્રો આ પાંડવકાલીન એક જગ્યા છે, એટલે પાંડવો દ્વારા સ્થાપિત આ દરિયાથી લગભગ પાંચસો મીટરના જે વચ્ચે એક મહાદેવની સ્થાપના છે. અને આ આજે તમે મારી પાછળ ભીડ જોઈ રહ્યા છો તો ઘણી જ બધી ભીડ છે, શ્રદ્ધાળુઓ બધા મહાદેવના દર્શન માટે આવી રહ્યા છે. તો આ તમામ દર્શન તમને સરસ મજાની જોવાની ખૂબ મજા આવે છે, તો જોડાયેલા રહેજો, આપણે મહાદેવના દર્શન કરીશું. અને અત્યારે જો પાણી જેમ જેમ આપણે નજીક જઈશું એમ આવતું જાય છે, એટલે સૌપ્રથમ તો પહેલાં તમને દર્શન કરાવી દઈએ, ત્યારબાદ અહીંની જે વ્યવસ્થા છે એ તમને જણાવવાનો પ્રયત્ન કરીશ. અને આ મોટો ઘટાદાર તમે જે વડ જોઈ રહ્યા છો એમની પાછળ પણ કંઈક પૌરાણિક ઇતિહાસ છે, એમને પણ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. અને સૌપ્રથમ આવો છે ને તો દરિયામાં જો આ રીતે બધા વચ્ચે ઉતરતા હોય તો આ નાનો એવો બાળક અત્યારે દરિયાની અંદરથી દર્શન કરીને વી આવ્યો છે. અને આપણે જવાનું છે છેક સમય ધાજાના જે દર્શન કરી રહ્યા છો તે મહાદેવના દર્શન માટે ટૂંક સમયમાં આપણે જઈશું.
દર્શને જઈ રહ્યા છીએ અને આ રીતના કંઈક રસ્તો છે. ભાઈ પણ મહાદેવના દર્શન કર્યા? હર હર મહાદેવ. હવે આપણે જઈએ મહાદેવના દર્શન માટે. આ રીતના કંઈક રોડ છે, મજા આવે આ રીતના જવાની દરિયામાં. અને ખૂબ સુંદર મજાનો અહીંથી તમને વ્યૂ આવશે દરિયાનો. અને આજે ખાસ કરીને તો દીવાઓ છે, બરાબર ને?
તો એવું છે દિવસનું આમ કે દિવસનું જાગરણ હોય ચોવીસ કલાકનું, એટલે ઘણો બધો મેળાવડો અહીંયા જામ્યો છે. અને ખાસ કરીને આપણે જોઈએ ને તો આડા દિવસે તો ઓછું પબ્લિક હોય, પણ શ્રાવણ માસની છે એવા અમાસ છે એવા નાના મોટા મેળા અહીં યોજાતા હોય છે. અને ખાસ કરીને આ જગ્યા વિશે ખૂબ ઓછા લોકો જાણે છે, તો આપણે પૂરેપૂરી ટૂરની કોશિશ કરીશું જેથી કરી અહીં મેળાવડો વધારે જામે.
બરાબર છે. આજે દીવાઓ છે અને બીજો દિવસ થઈ ગયો છે. અને અહીંયા જો ભાવિ ભક્તો દર્શનાર્થે ખૂબ જ મોટી સંખ્યામાં આવી રહ્યા છે. અને સર્વપ્રથમ તો આપણે મહાદેવના દર્શન કરશું. આ જગ્યાએથી કિનારા ઉપરથી જવાનું રહેશે અને અત્યારે વેળ આવતી હોય તેવું જણાવવામાં આવે છે. અને ખૂબ સુંદર મજાનો અહીંનો નજારો છે.
તો મિત્રો આપણે જે દરિયાનો જે વિશાળકાય પટાંગણ તમે કહો ને કે મહાદેવના દર્શન માટે ખૂબ જ ઝાઝી સંખ્યામાં ભીડ લાગી છે અને ખાસ કરી આ દરિયામાં તમે આવો ને તો ખૂબ જ મજા આવે, તમારું ફેમિલી સાથે હોય. અને આજે દિવસનું જાગરણ છે એટલે ઘણું બધું પબ્લિક તમને જોવા મળશે. તો તમને એમ થાય કે આ પાંડવકાલીન જગ્યા છે, જ્યારે પાંડવોને જ્યારે અજ્ઞાતવાસ જ્યારે વનવાસ ઉપર જ્યારે મોકલવામાં આવ્યા તો એમ કહેવાય છે કે અહીં એ રોકાણા હતા અને જે શિવલિંગની જે સ્થાપના છે એમને અહીં કરવામાં આવી હતી. આમ જુઓ તો પાંડવો જે કઈ જગ્યાએથી નીકળ્યા તે જાજો ભક્ત દરિયાની વચ્ચે શિવલિંગની સ્થાપના છે. તો જ્યારે અહીંથી નીકળ્યા અને આની પાછળ પણ એક સરસ મજાનો ઇતિહાસ છે, આપણે પ્રયત્ન કરીશું તમને આપવાનો. જ્યારે પાંડવો અહીં આવેલા ત્યારે અહીં શિવલિંગની સ્થાપના કરી, ત્યારબાદ અહીંથી બથેશ્વર મહાદેવ છે, રત્નેશ્વર મહાદેવ છે, ગોપનાથ મહાદેવ છે, પછી એની પાછળ નિષ્કળંક મહાદેવ છે. એમ દરિયા કિનારા કિનારા જતા જતા દરિયાની વચ્ચે સ્થાપના કરતા ગયા. પણ એ ખૂબ રહસ્યમય છે અને ખૂબ આની પાછળનો પણ સરસ મજાનો ઇતિહાસ છે, એ ઇતિહાસ જણાવવાનો તમને પ્રયત્ન કરીશું. સરસ મજાનો અહીં તમે આવશો ને તો દરિયાની વચ્ચે નાનકડો એવો પુલ પણ બનાવેલો છે. તો એ પુલની અંદર જ્યારે પાણી આવી ગયું હોય ને તો થોડું થોડું પાણી હોય તો તમારે જવું હોય તો એ પુલના સહારે તમે અંદરની તરફ પણ જઈ શકો છો. તો સરસ મજાનો આ વ્યૂ છે અને સંપૂર્ણ દર્શન તમને કરવાનો પ્રયત્ન કરવાનો છે અને જોડાયેલા રહેજો વિડીયોમાં. ખાસ કરી ચેનલમાં તમે નવા છો તો રોકેટ ગુજ્જુને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણે મહાદેવના દર્શન માટે ટૂંક સમય માટે જ જવાના છે. તો મિત્રો મહાદેવને જ્યારે દર્શન કરવા આવતા હોય ને સરસ મજાનો ખૂબ અત્યારે તો પરફેક્ટ પવન આવી રહ્યો છે અને તમે અહીં જોવો છો તો આ રીતની જોવો છો તો આ રીતના નાનકડા એવા પુલની વ્યવસ્થા કરવામાં આવી છે અને આ પાંડવકાલીન જગ્યા છે અને અહીં બધા જળ અભિષેક કરવા માટે અને ખાસ કરી જોવો તો ફોટોગ્રાફી પણ દરિયાની વચ્ચે ચાલી રહ્યું છે. અત્યારે તો પાણી નથી, પણ શક્ય હશે તો એક જૂનો વિડીયો તમને લગાડીને બતાવીશ કે અહીં પાણી હોય કે આ પુલ તો તમને બતાવતો ન હોય. અને સામે ધજા દોનતના પણ આપણે દર્શન કરવાનો કરી શકતા હોય એ રીતનું પાણી ખૂબ જ વધારે હોય છે. અને આજે વીડિયો પહેલી વાર ઊંચું બાબુ આવ્યા છે અને જોવે છે કે આ દરિયા વચ્ચે લઈને આવ્યા છે, મહાદેવના દર્શન કરીશું. તો મિત્રો અત્યારે પાણી આવવાની શરૂઆત ધીમે ધીમે થઈ રહી છે અને આપણે જોઈશું કે અહીં બે શિવલિંગ છે, એક નાનકડી એવી શિવલિંગ છે, એક મહાકાય વિશાળ શિવલિંગ છે. એમના ટૂંક સમયમાં દર્શન કરીશું. અને આ તમે વિશાળકાય જે દંડવત જોઈ રહ્યા છો, ધજા દંડવત, એમના દર્શન થતા હોય છે જ્યારે દરિયાની અંદર સંપૂર્ણ પાણી ભરાઈ જતું હોય છે. તો આપણે મહાદેવના દર્શન કરીએ. પાણી અત્યારે ફૂલે ફૂલ આવી ગયું છે. જોવો તમે અત્યારે આપણા જે પગના જે ચપ્પલ પહેર્યા હોય છે ને, ચપ્પલ પણ બધા બંધ થઈ ગયા છે અને મહાદેવના દર્શન કરી અત્યારે જઈ રહ્યા છીએ અને સામે જે ઘણા શ્રદ્ધાળુઓના દર્શન કરવાના બાકી છે, આપણે એનો વારો આવે.
દેખાડા કરતા કરતા આગળથી છોકરા આવે છે અને નજારો પણ તમે જુઓ, ખૂબ સુંદર મજાનો છે. મહાદેવના સાક્ષાત દર્શન કરી લીધા, આશીર્વાદ મેળવી લીધા. હવે આ જગ્યા ઉપર કેડી પણ બતાતી બંધ થઈ ગઈ છે કે કઈ જગ્યા ઉપરથી તમારે હાલવું. ખાસ કરીને તો ધ્યાન રાખવું પડે, એક બાજુ ખાડો છે, બે બાજુ જો આ રીતના પાણી ભરાયેલું હોય તો પડવાની પણ બીક લાગે. બે પકડી પકડી હાલે. શું કેવું છે? બહુ પાણી આવી ગયું છે ને બીક લાગે ભાઈ. દર્શન કરીને એક્ઝેક્ટ બહારની તરફ આવી ગયા છીએ અને અહીંયા તમે જોઈ રહ્યા છો બેક સાઈડ ઉપર ઘણા જે છોકરાઓ છોકરીઓ જે અલગ અલગ બેટ દડે તેમજ અહીંયા કબડ્ડી રમી રહ્યા છે.
દિવસના જાગરણના કારણે અત્યારે ઘણા બધા જે બહેનો છે જેના દિવસનું જાગરણ હોય તો જાગરણ ગાળવા માટે અત્યારે જે વિશાળકાય બીચ છે સરસ મજાનો પિંગલેશ્વર મહાદેવનો, તો અત્યારે ખોખો કબડ્ડી આ સાઈડમાં જોવો છો ઘણા સારા ભાઈઓ અત્યારે ક્રિકેટની મોજ માણી રહ્યા છે. અને આપણે ઉપરની તરફ તમામ દર્શન કર્યા, ત્યારબાદ નીચેની તરફ આવી ગયા છે અને સરસ મજાનો અત્યારે માહોલ છે દરિયાની અંદર, તો જોડાયેલા રહેજો વિડીયોમાં.
આપણા છોકરા જો આ રીતના રોવે છે, કંઈક કવડી ગયું લાગે એને, એને માઇન્ડ માઇન્ડ કેવું લાગ્યું મહાદેવના દર્શન કરીને? બહુ સરસ લાગ્યું છે. આ ભાઈને એ મોટા શું થયું મહાદેવ? એ
પિંગલેશ્વર મહાદેવના દર્શન કરી હાલ આપણે એમ કહેવાય કે જે વિશાળકાય દરિયો છે એમની એક્ઝેક્ટ બહારની તરફ આવી ગયા છે અને અત્યારે પાણી ઘણું બધું આવી ગયું છે એટલે દર્શન કરવા જવાય નહીં. અને ખાસ કરી મારી પણ એવી તમને સૂચના છે કે જ્યારે પણ પાણી ભરાઈ ગયું હોય ત્યારે દર્શન કરવા જવા માટેનો પ્રયાસ કરવાની. અને શરૂઆતમાં જ આપણે અહીં ગોકુળગીરી બાપુ છે એમની પાસેથી ઇતિહાસની થોડી ઘણી માહિતી લઈશું. અને શરૂઆતમાં જ તમે આવો છો તો અહીં વગડિયા તપોવન ભૂમિ હનુમાનજીની મહારાજની સરસ મજાની સ્થાપના છે. પણ અહીં જ્યારે પાણી આવી ગયું હોય તો અહીં પણ ઉપરની તરફ એક સરસ મજાનું નાનકડું એવું શિવલિંગ અને નાનકડું એવું મંદિર બનાવેલું છે. અને મંદિરના પટાંગણની અંદર એક વિશાળકાય જે વડ આવેલો છે તો એ વડની નીચે આપણે જઈશું અને તેના ઇતિહાસ વિશે પણ વાતચીત કરીશું. સૌપ્રથમ આપણે બાપુના દર્શન કરીએ અને એની પાસેથી ઇતિહાસ જાણવાનો પ્રયત્ન કરીએ.
માં હનુમાનજી દાદાની દેરી છે. જય વગડી હનુમાનજી દાદાની જય.
પિંગલેશ્વર મહાદેવના દર્શન કરીને હવે આપણે આવી ગયા છીએ તેમના આશ્રમ તરફ અને અહીંયા ગોકુલગીરી બાપુ આપણી સાથે છે, તો આપણે તેમના ઇતિહાસ વિશે થોડીક વાત કરશું.
પેલા મહુવાથી સાત કિલોમીટર, આ મહુવાથી આશ્રમ સાત કિલોમીટર, અને એ એ સમુદ્રનો કિનારો વટવૃક્ષ, વટવૃક્ષ એટલે વડલાનું વૃક્ષ અને વિશાળ વૃક્ષ, અને શિવજીનું મંદિર.
આશ્રમ
એ તો આમ તો આમ તો ત્રિવેણી સંગમ જ કહેવામાં આવે, પણ એક વાત એવી ખરી કે પુરાના છે પુરાના સતયુગ, કે જ્યારે સતયુગની અંદર તો સતયુગની અંદર જ્યારે તારકાસુર પર, આ સ્કંદ પુરાણની અંદર આપે ને કે તારકાસુર પ્રગટ થયેલો હતો, તો તારકાસુર દેવતાઓને પૂજા અટકતી થઈ, તો ટૂંકમાં યજ્ઞ છુપાયા. અને યજ્ઞ છુપાણા એટલે મહાદેવજીનું બાણ ક્યાં સ્વયંભૂનું પ્રગટ થયેલું છે. એ સ્વયંભૂનું બાણ પ્રગટ થયો અને યજ્ઞદેવને આશ્વાસન આપ્યું છે. અને પછી ટૂંકમાં આપણે જો આ તો ઘણી વાત છે, પણ ટૂંકમાં પાંડવો અહીંયા છ હજાર વર્ષ પહેલા પાંડવો આવ્યા હતા. ક્યારે કે જ્યારે એને પ્રયાસિત થયું ત્યારે, તો એ જ પ્રયાસિત માટે અહીંયા પાંડવો આવ્યા, રાત્રે રોકાણા, યજ્ઞ કર્યા અને ઘણા ઘણા આવા આયોજન કરવાથી એનું પ્રયાસિત અહીંથી દૂર થઈ ગયું. અસ્તુ, જય ભગવાન. એટલું જ હોય ભાઈ.
મહાદેવ હર.
મહાદેવ મહાદેવ આ દેવ.
આપણે જેવા તમે મહાદેવની શિવલિંગને આપણે દર્શન કરી દરિયાની બરોબર સામે એક્ઝેક્ટ તમે જોવો છો ને તો વિશાળકાય જે વડ આવેલું છે. તો મિત્રો એમ કહેવાય છે કે આ વડલાનું જે વડનું જે આ થડ છે ને એ હજી સુધી કોઈ થડ ગોતી શક્યું નથી અને આ એક વડલો છે ને એ કબીર વડની યાદ અપાવે છે. અને મિત્રો અહીં પ્રવાસે પર્યટનો આવતા હોય તો અહીંયા આજુબાજુમાં દુકાન નથી, તો નજીક આવો તો અહીં તમે ખાસ કરીને નાસ્તો લાવશો તો તમને મજા આવશે. જો આ બાળકો પણ અત્યારે નાસ્તો કરી રહ્યા છે અને આ કબીર વડ જેવું જ યાદ અપાવે છે. અને ખૂબ જ વિશાળકાય ઘણા જ બધી જોવો છો જટાયુ એનો ઘણો બધો વિસ્તારમાં ફેલાયેલો આ વડલો છે અને આનું જે થડ છે તે જડતું નથી. અને ખાસ કરીને તમે ફેમિલી સાથે ચોક્કસથી આવો છો તો આ વડલા નીચે તમને સરસ મજાનો સાયડો મળી રહે છે. અત્યારે તો ચોમાસાનું સિઝન છે, બાકી તમે ઉનાળામાં પણ આવો છો તો સરસ મજાનું આ એક વૃક્ષ છે અને અહીં ઘણી બધી પક્ષી પંખીઓ પણ રહેતા હોય છે અને આ એક વિશાળકાય પટાંગણ છે. અને તમે વડલાની એક્ઝેક્ટ તમે સામે આવો તો અહીં પાણી પીવા માટેની સંપૂર્ણ વ્યવસ્થા છે. અને ત્યારબાદ અહીં ઘણા પર્યટકો આવતા હોય અને આજે તો દિવસો છે, શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, તો આપણે મહાદેવના દર્શન કરી અને ધન્યતા અનુભવી છે. તો આગળની માહિતી તમને આપું છું, તો વિડીયોમાં ખાસ કરી તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમારા મિત્રો સુધી પહોંચાડજો અને કોમેન્ટની અંદર સારી એવી કોમેન્ટ હર હર મહાદેવ લખી નાખજો.